Audio Jungle.
Gondal road પર આવેલા નુરાપરી વિસ્તારમાં આજે સામાન્ય અને ચોંકાવનારી ઘટનાનો બની હતી. માતાજીના માંડવા થતી પશુબલી અટકાવવા માટે વિજ્ઞાન જાથાની ટીમ સાથે ગયેલી પોલીસ પર 500થી વધુ લોકોના ટોળાએ અચાનક પથ્થરમારો શરૂ કર્યો હતો. રાજકોટમાં અંધશ્રદ્ધા સામે જાગૃતિ લાવવાની વિજ્ઞાન જાથા દ્વારા અનેક પ્રયાસો કરવામાં આવે છે. પશુબલી હોય કે ભુવાઓના ધતિંગ હોય કે વિજ્ઞાન જાથા દ્વારા તેનો પર્દાફાશ કરવામાં આવે છે. શહેરમાં કોઠારિયા વિસ્તારમાં નિર્દોષ પશુઓની બલિ ચડાવવામાં આવતી હોવાની માહિતી મળતા વિજ્ઞાન જાથાની ટીમ અને પોલીસ ઘટના સ્થળે પહોંચી પશુઓને બચાવવાનો પ્રયત્ન કરવા સાથે નિકોદ દ્વારા હુમલો કરાયો હતો. ત્યારે હાલ પરિસ્થિતિ એટલી બધી હદે પહોંચી ગઈ હતી કે ટોળાને વિખેરવા માટે પોલીસે આખરે હવામાં ફાયરિંગ કરવાની ફરજ પડી હતી.